નમસ્કાર મિત્રો, જય માં મેલડી, હર હર મહાદેવ, જય શ્રી ગણેશ. મિત્રો, આજે હું તમને Meldi Maa Ni Stuti બતાવીશ, જે તમે રોજ મેલડી માની આગળ ધૂપ દીવા કરતી વખતે કરી શકશો. તો ચાલો શરૂઆત કરીએ Meldi Maa Ni Stuti. ભોળા મનથી માનવી મેલડીને ભજશે, એના સઘળા કામ પૂરા કરશે મેલડી. મેલીવિદ્યા, ચોટ મૂઠ, કામણ ટૂમણ હોય, નડશે નહીં એ કોઈ, વ્હારુ કરશે મેલડી. મુસીબતમાં માનવી વ્રત કરે શ્રદ્ધા થકી, આવીને સાક્ષાત વારું કરશે મેલડી. બીજાના સુખ વાસ્તે પાડી નાખે દેહ, જેના નેણે નીતરે નેહ, એની વારું કરતી મેલડી. સમરાંગણમાં સ્મરતા, તરત આગળ થાય, દુશ્મન દલને ખાય, એની વારું કરતી મેલડી. અંધને આંખોને, વાંઝિયાને સંતાન, ભક્તોનું રાખે ધ્યાન, એની વારું કરતી મેલડી. એ ઘર દુઃખ ના ઉપજે, શોક ના થાય, જે ઘરમાં પૂજાય મા, એની વારું કરતી મેલડી. જાગતી દેવી મેલડી, જે આપો તે ખાય, શ્રદ્ધાથી મા સમરતા, મળદા બેઠા થાય. મિત્રો, હું મારું સંપૂર્ણ જ્ઞાન ગુરુ માતા Khunkhar meldi બારેજા તથા ગુરુ પિતા મહાદેવનો પ્રસાદ સમજું છું અને બધો શ્રેય તેમના ચરણોમાં અર્પણ કરું છું. ધન્યવાદ. જો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો અમારી યુટ્યુબ ચેનલ Vihat Meldi ઓફિશિયલને સબસ્ક્રાઈબ કરો, વિડીયોને લાઇક કરો, શેર કરો અને ડિસ્ક્રિપ્શનમાં આપેલી લિંકથી અમારા વોટ્સએપ ગ્રુપમાં જોડાઈ જાઓ. ધન્યવાદ.